ભગવાન વિઠ્ઠલ, જેમને વિઠોબા અથવા તો પાંડુરંગ પણ કહેવામાં આવે છે, ભગવાન વિષ્ણુના કૃષ્ણ અવતારનું જ એક સ્વરૂપ છે. તેમનું મુખ્ય રૂપથી મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં પૂજા કરવામાં આવે છે અને તેઓ પુંડલીક અથવા તો પુંડલીકની ભક્તિથી પ્રભાવિત થઈને ઈંટ ઉપર ઊભા રહ્યા હતા અને આજે આપણે જે સ્વરૂપમાં મૂર્તિના દર્શન કરીએ છીએ તે ભગવાન વિઠ્ઠલ ઈંટ ઉપર ઊભેલા હોય અને પોતાની કમર ઉપર બંને હાથ રાખ્યા હોય તેવા મૂર્તિના આપણે દર્શન કરીએ છીએ. તો આજે આપણે જાણીશું કે ભગવાન વિઠ્ઠલ જે તિલક કરે છે એ તિલકની વચ્ચે જે કાળી બિંદી હોય છે તેનું શું રહસ્ય હોય છે કે તેમના કપાળ ઉપર ચંદનનો લેપનો તિલક કરે છે અને તેની વચમાં એક કાળું તિલક હોય છે તે શું દર્શાવે છે? આવો આજે આજની પોસ્ટમાં આપણે આ તિલક વિશે જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કાળા ટીકાની માહિતી, જાણકારી, રહસ્ય આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી મારો ઉત્સાહ વધારવા બેલ આઇકોન હિટ કરશો. ભગવાન વિઠ્ઠલના રૂપમાં ઓળખાવાવાળા દેવતા ભગવાન વિષ્ણુના જ અન્ય નામના એક સ્વરૂપ છે અને તે ભગવાન વિષ્ણુનું કૃષ્ણ અવતારનું એક સ્વરૂપ છે. ભગવાન વિઠ્ઠલ પાંડુરંગ મહારાષ્ટ્રના સૌથી લોકપ્રિય દેવતાઓમાંથી એક છે, જે પોતાના હાથ કમર પર રાખીને ઈંટ ઉપર ઊભેલા હોય તેવી રીતે દેખાય છે. ઈંટને મરાઠીમાં વીટ કહે છે અને જેના નામથી વિઠ્ઠલ નામ આવે છે અને તેમના દર્શન કરવા દર વર્ષે હજારો વારકરી એટલે કે તીર્થયાત્રી પંઢરપુરની યાત્રા કરે છે, જેને વારી કહેવામાં આવે છે. આપણે ક્યારેય વિચાર્યું છે કે ભગવાન વિઠ્ઠલ પોતાના માથા ઉપર એક અનોખું સીધું તિલક શા માટે ધારણ કરે છે? અને ફક્ત નિશાન જ નહીં, પરંતુ તે ભક્તોના પ્રત્યે પોતાના ભક્તિનું પ્રતીક દર્શાવે છે. આ તિલક આત્મા અને પરમાત્માના મિલનનું એક પ્રતીક છે અને તે યાદ અપાવે છે કે ભગવાન સ્વયં પોતાના ભક્ત પુંડલીકના માટે તેમના ભક્ત બની ગયા હતા.
મહારાષ્ટ્રના પંઢરપુર શહેરમાં વિઠોબાના દર્શન કરવા માટે મંદિરમાં દરરોજ હજારો ભક્તોની ભીડ લાગે છે અને આ જ ભીડને કારણે ભગવાન વિઠ્ઠલને એવું થાય છે કે મારા ભક્તોને કષ્ટ ના પડવું જોઈએ અને આ જ કારણથી રાત્રે જ્યારે મંદિરની સફાઈ કરવામાં આવે છે ત્યારે તે મંદિરની રજ, એટલે જે મંદિરમાં જે રજ, ચરણ રજ ભક્તોની પડી હોય તે રજને ભેગી કરીને, તે માટીને ભેગી કરીને તેને ચાળવામાં આવે છે અને પછી તે રજની અંદર, તે માટીની અંદર પવિત્ર ચંદ્રભાગા નદીનું જળ મેળવીને એક વિશેષ મિશ્રણ તૈયાર કરવામાં આવે છે અને તે મિશ્રણથી જે કાળા રંગનું ટપકું હોય છે, જે કાળો રંગ બને છે, તે કાળો રંગ ભગવાન વિઠ્ઠલના ચંદનના લેપની વચ્ચે તેને કાળા બિંદીના સ્વરૂપમાં લગાવવામાં આવે છે. એટલે ભગવાનને એવો વિચાર આવે છે કે મારા ભક્તો જો આટલું કષ્ટ સહન કરીને મારા દર્શન માટે આવે છે, આ એક નિશાન નથી પરંતુ તેમના ભક્તો પ્રત્યે તેમની ભક્તિનું પ્રતીક છે અને તે ભગવાન વિઠ્ઠલ પોતાના ભક્તોને પણ એટલો જ પ્રેમ કરતા હોય છે. વિઠોબાનું આ તિલક તેમની પીડાને પણ નિર્દેશિત કરે છે અને ભક્તો પ્રત્યે ભક્તિપૂર્ણ યાત્રા અને પ્રતીક્ષાનું પણ એક પ્રતીક માનવામાં આવે છે. ભગવાન વિઠ્ઠલનું આ તિલક તેમની ભક્તિ, સમર્પણ અને આધ્યાત્મિક માર્ગદર્શનનું પણ પ્રતીક છે. એને વિશ્વાસ અને આત્માના માર્ગદર્શનનું પણ પ્રતીક માનવામાં આવે છે. જેવી રીતે ગૂગલ મેપ્સ આપણને રસ્તો બતાવે છે, આપણને માર્ગદર્શન બતાવે છે કે આપણું માર્ગદર્શન કરે છે કે તમે આ રીતે જાઓ, આ રીતે જાઓ, તેવી જ રીતે ભગવાન વિઠ્ઠલ પણ આપણને માર્ગદર્શન આપે છે. પંઢરપુરમાં વિઠ્ઠલના મસ્તક ઉપર કેસર ચંદનનું તિલક અને વચ્ચે એક કાળી બિંદી લગાવવામાં આવે છે, જે તેમના ભક્તોના કષ્ટને દર્શાવે છે. આ કાળું ટપકું એ દર્શાવે છે, આ કાળી બિંદી એ દર્શાવે છે કે ભગવાન વિઠ્ઠલ પોતાના ભક્તોને કષ્ટો આપીને પણ તેમના હૃદયમાં મહેસૂસ કરાવવા માગે છે કે ભલે તેઓ લાખોની ભીડમાં તેમને મળવા માટે કલાકો સુધી લાઈનમાં ઊભા રહે છે.
તે જ કષ્ટને ભગવાન વિઠ્ઠલ પોતાના હૃદયમાં મહેસૂસ કરે છે અને આ જ કારણે તેમની રજને તેઓ પોતાના મસ્તક ઉપર કાળી બિંદીના રૂપમાં લગાવે છે. ભગવાન વિઠ્ઠલના માથા ઉપર એક વી આકારનું તિલક હોય છે અને જેમાં વચ્ચે એક કાળી બિંદી હોય છે, એક કાળું તિલક હોય છે, જે તિલક પંઢરપુર તિલકના નામે પણ ઓળખવામાં આવે છે. આ કાળી બિંદી ભગવાનના હૃદયમાં ભક્તો પ્રત્યેની પીડા અને દર્દનું પ્રતીક છે, કારણ કે ભક્તો તેમને મળવા માટે ખૂબ જ લાંબો સમય સુધી તેમની રાહ જોવે છે અને તે ભગવાનને તેમનું કષ્ટ જોઈને ખૂબ જ દુઃખ થાય છે. આ જ કાળી બિંદી ભક્તિ સમર્પણનું પ્રતીક છે અને આ વિશ્વાસ અને આધ્યાત્મિક દિશાનું પણ પ્રતિનિધિત્વ કરે છે, જે ભક્તોનું માર્ગદર્શન કરે છે.